એકવાર ભરેલા મરચાંને આ રીતે બનાવશો ને તો બધા કહેશે ભરેલા મરચાં તમારા જેવા તો કોઈનાથી ના બને. તો કાઠિયાવાડી સ્ટાઇલ ભરેલા મરચાં બનાવવા માટે અહીંયા મેં દોઢસો ગ્રામ વઢવાણી મરચાં લીધા છે, જેને સારી રીતે ધોઈ અને કોરા કરી લેશું. હવે આપણે મરચાંની ઉપર આ રીતે કટ લગાવી મરચાંની અંદર મસાલો ભરવા માટે બી અને નસોનો જે ભાગ છે એને આપણે કાઢી લેશું. બધા જ મરચાં આ રીતે તૈયાર થઈ જાય એટલે થોડી વાર એને સાઈડ પર રાખી દઈએ. હવે અહીંયા આપણે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, એમાં એક કપ ચાળેલો ચણાનો લોટ ઉમેરીએ અને એને ધીમા ગેસ પર સારી રીતે શેકી લઈએ. તો લોટને શેકવાથી લોટમાં રહેલી કચાશ દૂર થઈ જશે અને સાથે મરચાંનો સ્વાદ એકદમ સરસ આવશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં લોટ શેકાઈને હલકો થઈ ગયો અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો. તો બસ આ સ્ટેજ પર શેકેલા લોટને એક પ્લેટમાં કાઢી થોડો ઠંડો થવા દઈએ. હવે લોટ થોડો ઠંડો થાય એટલે એમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ચમચી હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું, એક ટેબલ સ્પૂન ખાંડ, અડધી ચમચી ગરમ મસાલો, એક ટીસ્પૂન સફેદ તલ, વન ફોર્થ ટીસ્પૂન અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. સાથે બે ટેબલ સ્પૂન લીલા ધાણા, એક ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે તેલ ઉમેરી મસાલાને સારી રીતે મિક્સ કરીએ. તો મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો. આને તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનો. હવે અહીંયા એક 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 કરી આપણે તૈયાર જે મરચાં કર્યા છે એની અંદર મસાલાને સારી રીતે દબાવીને ભરી લેશું. તો તમે જોઈ શકો છો બધા જ મરચાંને મેં સારી રીતે ભરી લીધા છે. હવે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, પછી એમાં અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું, વન ફોર્થ ટીસ્પૂન હિંગ અને એક ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરી મરચાં ઉમેરી દઈએ અને મરચાંને સારી રીતે મિક્સ કરી બે મિનિટ સાંતળી લઈએ. હવે મરચાં પર ઢાંકણ લગાવી અને બે મિનિટ માટે થવા દેશું. બે મિનિટ પછી મરચાં ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો છે એને આ રીતે સ્પ્રિંકલ કરી દેશું અને હળવે હાથે મસાલાને મિક્સ કરીએ. પછી હાથમાં આ રીતે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ મરચાંની ઉપર થોડું છાંટી દેશું, જેથી અંદર જે આપણે લોટ ઉમેર્યો છે સારી રીતે ફૂલી જાય અને મરચાં પણ થોડા સોફ્ટ થઈ જાય. તો આ રીતે પાણી ઉમેરી ઢાંકી ફરી બે મિનિટ થવા દેશું. બે મિનિટ પછી એકવાર ઢાંકણ ખોલી હલકા હાથે મરચાંને મિક્સ કરી અને આપણે ફરી એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી દેશું અને ઢાંકી બે મિનિટ થવા દઈએ. તો બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો એ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણા ગરમા ગરમ ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. ફરસાણ સાથે.